આજે વહેલી સવારથી જ ખાસ કરીને રત્નાલમાં મહિલાઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો પૂર્વ રાજ્ય મંત્રી વાસ્ણભાઈ આહિરે મતદાનની પ્રતિક્રિયા દર્શાવીને રત્નાલ ગ્રામજનોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી રિપોર્ટર ભરત ઠાકોર કચાય આજે સમગ્ર ગુજરાત આજ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવા જઈ રહી છે ઘણા લાંબા સમય સુધી ગુજરાતમાં વહીવટદારોનું શાસન હતું અને એને કારણે ગ્રામ પંચાયતોમાં અમુક નીતિ વિષયક નિર્ણયો લેવામાં તકલીફ પડતી હતી પરંતુ આ રાજ્યના જનપ્રિય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આ ચૂંટણી યોજવાનું નક્કી કર્યું ગુજરાત રાજ્યના ચૂંટણી પંચે તારીખો જાહેર કરી અને આજે બાવીસ છ ચૂંટણીનું આજે સવારથી મતદાન શરૂ થયું છે ગ્રામ પંચાયતની ચૂંટણી એટલે પાર્લામેન્ટ કરતાં વધારે મહત્ત્વ હોય છે સામાન્ય રીતે લોકશાહીમાં જેટલી મોટી ચૂંટણી આવે લોકસભા વિધાનસભા જિલ્લા પંચાયત તાલુકા પંચાયત એના કરતાં સ્થાનીય ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન વધુ થતું હોય છે કારણ કે રોજબરોજ ગામ લોકોને કામ પડતું હોય તો સરપંચથી પડતું હોય છે સરપંચ મહત્ત્વની વ્યક્તિ હોય છે અને સરપંચ અગર જો સક્રિય હોય તો લોકોના મોટા ભાગના કામો થઈ શકતા હોય છે એટલે એટલા માટે ગ્રામ પંચાયતની મહત્ત્વની ચૂંટણી અને લોકોને ખૂબ મોટો રસ હોય છે તમે અહીંયા પર જુઓ છો કે આટલી લાઈન તમે વિધાનસભા કે લોકસભામાં જોઈ નહીં હોય એટલી લાઈનો થઈ રહી છે વિશેષ તો વધુમાં વધુ મતદાન કરે એવી બે દિવસ પહેલાં પણ મેં અપીલ કરી હતી સમગ્ર ગુજરાતના લોકોને જિલ્લાના લોકોને અને રાજ્ય ગામડાના લોકોને મતદાન પણ ખૂબ સારું થશે રત્નાલ ગામ એક ઐતિહાસિક ગામ છે વર્ષોથી રાજ્યનું પ્રતિનિધિત્વ કરતું આવ્યું છે આ અને કાળિયા ઠાકોરની એટલી બધી કૃપા રહી છે કે છેલ્લા પિસ્તાલીસ વર્ષથી ઓગણીસો એંસીમાં હું આ ગામનો સરપંચ હતો વીસ વર્ષ હું આ ગામનો સરપંચ રહ્યો અને પંચાણુંથી થી બાવીસ સુધી હું ધારાસભ્ય રહ્યો એમાં મારી તો ગમે ત્યારે પાર્ટી ટ્રાન્સફર કરે એક શહેરને પણ ભૂલાવે એવી સુવિધાઓ ધરાવનારો તાલુકા કક્ષાની સુવિધાઓ રતનાલ ગામમાં આજે પણ આપ જોઈ શકો છો જેમ કે તાલુકા મથક ઉપર પીએસસી બાર ધોરણ સુધીની હાઈસ્કૂલ પણ છે સાહેબ તાલુકાની અંદર એક જ આઈટીઆઈ હોય છે સમગ્ર ગુજરાતમાં તમે ગમે ત્યાં જઈ આવો એક તાલુકામાં બે આઈટીઆઈ કોઈ દિવસ નહીં હોય પરંતુ અંજાર અને રતનાલમાં પણ આઈટીઆઈ આપણે મંજૂર કરી અને આજે સેકડો લોકો એનો લાભ લઈ અને પોતાનું નોકરી મેળવવામાં ખૂબ સરળતા રહે છે જેઓ વ્યવસાય એડવોકેટ છે તેઓ ચૂંટણી લડી રહ્યા છે અને જંગી બહુમતીથી તિકમ અને એની પેનલ ચૂંટાશે એવો મને સંપૂર્ણ સદા અને વિશ્વાસ છે ખૂબ ખૂબ શુભેચ્છાઓ ભારત માતા જય વંદે માતરમ થેન્ક યુ